આમોદ નગરપાલિકામાં ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા ટેમ્પા સામાન્ય ખર્ચની કામગીરી ન કરાવતા લાખો રૂપિયાની રકમ સરકારે આપેલા સફાઈ રાખવા માટેના ડોર ટુ ડોર કલેક્શન માટેના છોટા હાથી ટેમ્પો, ટ્રેક્ટર, જેસીબી, રોડની સફાઈ માટેનો બ્રશ મશીન જેવા અન્ય સાધનો નજીવો ખર્ચના કરાવતા વાહનો તથા સાધનો ધૂળ ખાતા નજરે પડ્યા. રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન હેતુસર ફાળવવામાં આવેલ આમોદ શહેરમાં ડોર ટુ ડોર કલેક્શન માટે ટેમ્પા ન જવાતા હોવાના કારણે આમોદ નગરમાં જ્યાં ને ત્યાં કચરાના ઢગલે ઢગલા હોવાથી ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય સર્જાતા સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાવતું તંત્ર નજરે પડ્યું હતું. એ ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકાના માજી પ્રમુખ સાજિદની રાણાએ અમારી ચેનલની સાથે વાતચીત દરમિયાન આક્રોશ વ્યક્ત કરવા જણાવ્યું કે પાલિકાના સત્તાધીશો દ્વારા આ બાબતનો વહેલી તકે જો નિકાલ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. રિપોર્ટર રવિ સૈયદ સાથે જાવેદ મલિક, TAHELKA NEWS, આમોદ.
આમોદ નગરપાલિકા માજી પ્રમુખ સાજિદભાઈ રાણા. આજે ઘણા સમયથી આમોદ નગરપાલિકા એક વિવાદમાં રહેલી છે. એમના બોર્ડના અંદરના આર્થિક ઝઘડાને કારણે આમોદની પ્રજા દુઃખી થઈ રહેલી છે. પાણીની સૌથી મોટી સમસ્યા, કચરાપેટી, દરેક જગ્યાએ કચરાપેટી મૂકી અને ઉઠાવી લીધી. આજે રસ્તાઓ પર કચરા લોકો નાખે છે, ઉઠાવવામાં નથી આવતી. જે સાધનો રિપેર કરવાના હતા તે પણ કરી નથી શક્યા અને ભંગારમાં જે વસ્તુ વેચેલી છે એમને એનો હિસાબ પણ નથી આપતા. પ્રજાએ એમને મત આપેલો છે, પરંતુ એનો દુરુપયોગ થઈ રહેલો છે. આ બધી સમસ્યાઓનું જો નિરાકરણ નહીં આવે તો ટૂંક સમયની અંદર બહુ મોટું આંદોલન કરવા અમે જઈ રહેલા છે. પાણી ગટરો ઉભરાય છે, કચરાપેટી ઠેર ઠેર છે. ત્યાંના નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યનું માનવામાં નથી આવતું. ભારતીય જનતા પાર્ટીના દંડક જે બનેલા છે એમને આંદોલન કરવું પડે એ કેટલી કમનસીબની વાત કહેવાય.